સુરતમાં રામનવમીની ઉત્સવે ઉજવણી કરાઈ હતી ત્યારે અડલજણમાં આવેલા રામ મંદિરે એક હજાર એકસો કરોડ રામનામ જાપ લખેલી બૂક મુકાય હતી તો હજારો ભક્તો વર્ષોથી નામ જાપ લખે છે તમામ રામ નામ જાપ અહીં એક જ સ્થળે એકત્રિત કરાય છે સુરતમાં હર્ષોલ્લાસ સાથે રામ નવમીની ઉજવણી કરવામાં આવી હતી ત્યારે સુરતના અડર્શન ખાતે આવેલા રામ મંદિર અનખી ઉજવણી કરાઈ હતી અગિયારસો કરોડ રામ નામ જાપ લખેલી ભૂકા મંદિરમાં મૂકવામાં આવી છે હજારો ભક્તો વર્ષોથી રામ નામ જાપ લખે છે અને એ તમામ રામ નામ જાપ અહીંયા એક જ સ્થળે એકત્રિત કરવામાં આવે છે સાથે સાથે વિશ્વ શાંતિ માટે અહીંયા રામ સ્તંભ પણ બનાવવામાં આવ્યો છે જે દરરોજ અને વિશ્વેષ રામ નામ સેંકડો ભક્તો દર્શન માટે અહીં ઉમટી પડે છે જી મારું નામ વિવેક પ્રકાશ ચંદ્ર શુક્લ છે અને અહીંયા અમે મહારાજશ્રી તરીકેની ફરજ બજાવીએ છીએ ઈસવીસન ઓગણીસો થી લઈને મારા પિતાજી અહીંયા હતા અને હજુ છે અને એટલે અમે અત્યારે અહીંયા રામ મંદિરે મહારાજ શ્રી તરીકે ફરજ બજાવીએ છીએ રામ નવમી છે તો નક્કી આમ તો વર્ષોથી અહીંયા રામ ઉજવવામાં આવે છે લગભગ તમે જણ વિસ્તારમાં તમે જુઓ તો બીજું કોઈ રામજીનું મંદિર